ઉનાના ગોદરા ચોક વિસ્તારમાં ગણેશ સ્થાપના. ઉનાના ગોદરા ચોક વિસ્તારમાં છેલ્લા ચાલીસ વર્ષથી એસી ગ્રુપ દ્વારા આ રચના કરવામાં આવે છે. ગણેશજીની સ્થાપના એસી ગ્રુપ દ્વારા વાજતે ગાજતે ગણેશજીની સ્થાપના કરી ગોધરા ચોક ખાતે આ કરાવવામાં આવે છે, જેમાં કોળી સેનાના ગીર સોમનાથ જિલ્લાના, જુનાગઢ જિલ્લાના પ્રમુખો અને એસી ગ્રુપના મનોજભાઈ બાંભણિયા, મયકભાઈ બાંભણિયા અને એસી ગ્રુપ પરિવારના સદસ્યો ગણેશ સ્થાપના કરી આરતીનો પણ લાભ લે છે. Story report by Kartik Vanza.
નમસ્કાર, મારું નામ દીપાબેન બાંભણિયા છે. ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાની કોળી સેનાની પ્રમુખ છું. આશરે આજે ચાલીસ વર્ષથી અમે એસી ગ્રુપ આયોજિત અમે આ ગણપતિ બાપા બેસાડીએ છીએ અને આ ઉત્સવ કરીએ છીએ. અને આજના દિવસે, ગણેશ ચોથના દિવસે, સૌ ભક્તોને અને દરેક લોકોને અમે એ જ પ્રાર્થના કરીએ છીએ કે ગણપતિ બાપાના આશીર્વાદ એમના માથે રહે અને રિદ્ધિ સિદ્ધિના દાતા, વિઘ્નહર્તા દાતા આપણે સૌની રક્ષા કરે એવી આજના દિવસે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ.